નમસ્કાર દર્શક મિત્રો, BODELI NO one NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. સમગ્ર ગુજરાત સહિત ડભોઈ શહેર તાલુકા માંગ ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ બની હતી. પૂરના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ઘરોમાં ભરાયા હતા. તે સ્થિતિમાં જમિયતે ઉલમા એ હિન્દ ડભોઈ કમિટીના નિશારભાઈ હનીફભાઈ ખત્રી ચાચાવાલા, ઝકરિયા અત્તરવાલા, રિઝવાન લકીવાલા, શકીલ પ્રેસવાલા, મકબૂલ મુલ્લાંગ, ઇલિયાસભાઈ અત્તરવાલા વગેરે નાઓ દ્વારા ડભોઈ તાલુકાના કુંઢેલા ગામ મીમ સિટી અને દિવાળીપુરા પાણીના તરાપાની મદદ લઈ તેમજ પાણીમાં ઉતરીને આઠસોમી વધુ ફૂડ પેકેટ અને પાણીની બોટલ ત્રણ દિવસથી ભારે વરસાદને કારણે બહાર નીકળી ન શકતા એવા પરિવાર અસરગ્રસ્તોને સહાય પહોંચાડવાની કામગીરી પૂરી પાડી હતી. આ સંસ્થા દ્વારા માનવસેવાના કાર્ય વર્ષોની પરંપરા મુજબ કરતા રહ્યા છે. તેઓની સુંદર કામગીરી અંગે અસરગ્રસ્તો પ્રભાવિત થયા હતા. અહેવાલ ફઝલ રઝાક ખત્રી, ડભોઈ.
અસલામુ અલૈકુમ. અલ્હમ્દુલિલ્લાહ, આ પૂરગ્રસ્ત વિસ્તારના અંદર મીમ સિટી મહમ્મદપુરા કુંઢેલા સાઈડ આવેલું છે. અહીં પાણી બહુ આવી ગયું હતું અને જમિયત ઉલમા હિન્દ યુનિટી ચેરિટેબલ ટ્રસ્ટના સાથીઓ, એના વગર પણ અમારા ફળિયાના ઘણા એવા છોકરાઓ, નવજવાન તબક્કાએ બધાએ અમોને સપોર્ટ કર્યો. સહ સહકારથી દરેકના આગળ પૂરગ્રસ્ત વિસ્તારના અંદર જમવાનું આયોજન કર્યું હતું. અલ્હમ્દુલિલ્લાહ, ઘરે ઘરે જમવાનું પહોંચાડ્યું છે. અલ્લાહ એને કબૂલ કરે અને એની ખિદમતને મોત સુધીને અમોને આવી ખિદમત કરવાની તૌફીક આપે.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો BODELI NO one NEWS CHANNEL. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો ને શેર કરો.